વડોદરા જિલ્લાના પાંચ ધારાસભ્યોએ સીએમને એક પત્ર લખ્યો છે. અધિકારીઓ, કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, પોલીસ અધિક્ષક, પોલીસ કમિશનર તથા અન્ય, એટલે કે આ તમામ અધિકારીઓ જે છે તે હકીકત જે છે, જમીની હકીકત એ સરકાર સુધી નથી પહોંચાડતા અને વિડીયો કોન્ફરન્સથી માત્ર જે રંગીન વાતો છે એ કરે છે કે કોઈ જાતની કંઈ તકલીફ જ નથી, બધું બરોબર ચાલે છે. વડોદરા જિલ્લામાં અધિકારીઓની કેટલી મનમાની અને અરાજકતા હશે કે ભાજપના જ પાંચ ધારાસભ્યોને મુખ્યમંત્રીને પત્ર લખી અને રીતસરની રજૂઆત કરવી પડી છે, રિક્વેસ્ટ કરવી પડી છે કે એટલી હદે અધિકારીઓ અમને અને પ્રજાને ગણકારતા નથી, આમાં અમારે પ્રજાના કામ કઈ રીતે કરી આપવા. ત્યારે શું છે સમગ્ર બાબત તેની આજના વિડીયોમાં વિગતે વાત કરીશું. નમસ્કાર, આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો Our Rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. વડોદરા જિલ્લાના પાંચ ધારાસભ્યોએ સીએમને એક પત્ર લખ્યો છે. તો સૌપ્રથમ તો આ પત્રમાં શું વાત કરવામાં આવી છે એની હું તમને વાત કરી દઉં. પત્રમાં પાંચેય ધારાસભ્યો છે તે વંદે માતરમ લખી અને ત્યારબાદ પોતાની વ્યથા છે તે સીએમને જણાવે છે. તેઓ કહે છે કે એક સામાન્ય માણસને પોતાનું કામ સરકારી કચેરીઓમાં કરાવવું એ જાણે તો એક યુદ્ધ બની ગયું હોય એવી પરિસ્થિતિ છે, યુદ્ધની જેમ લડવું પડે છે. રાજ્યના તમામ મોટા અધિકારીઓથી લઈ તમામ નાના કર્મચારી પોતાની ખરાબ માનસિકતા દર્શાવતા થઈ ગયેલ છે. અધિકારીઓ, કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, પોલીસ અધિક્ષક, પોલીસ કમિશનર તથા અન્ય, એટલે કે આ તમામ અધિકારીઓ જે છે તે હકીકત જે છે, જમીની હકીકત એ સરકાર સુધી નથી પહોંચાડતા અને વિડીયો કોન્ફરન્સથી માત્ર જે રંગીન વાતો છે એ કરે છે કે કોઈ જાતની કંઈ તકલીફ જ નથી, બધું બરોબર ચાલે છે. ત્યારબાદ તેમણે કહ્યું છે કે પોતાને ગમતી સારી કચેરી બનાવો, તેમાં સરકારશ્રીના સચિવશ્રી તેઓ સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જમીની હકીકત, પ્રજાના પ્રશ્નો, ભૌગોલિક પરિસ્થિતિને જોયા જાણ્યા વગર ગુલાબી ચિત્ર બતાવી દે છે. સરકારશ્રીને હકીકતોથી દૂર રાખવામાં આવે છે અને જનપ્રતિનિધિની મદદ જ્યારે પ્રજા લે છે ત્યારે એમને એવું કહેવામાં આવે છે કે તમે ધારાસભ્યની મદદ શું કામ લ્યો છો? એટલે કે જે જનપ્રતિનિધિઓ છે, જેનું કામ છે પ્રજાનો અવાજ બનવાનું, પ્રજાના પ્રશ્નોની રજૂઆત કરવાનું, એમને અધિકારીઓ એવું કહે છે કે તમે ધારાસભ્યની મદદ શું કામ લ્યો છો? આવું આ પત્રમાં વડોદરા જિલ્લાના ભાજપના પાંચ ધારાસભ્યો દ્વારા લખવામાં આવ્યું છે. આ પાંચ ધારાસભ્યો છે કેતન ઇનામદાર, અક્ષય પટેલ, શૈલેષ મહેતા અને ચૈતન્યસિંહ ઝાલા અને ધર્મેન્દ્રસિંહ વાઘેલા. તેમને આ પ્રકારની રજૂઆત કરી છે કે આમાં પ્રજાના કામ અમારે કઈ રીતે કરવા. ઉલ્લેખનીય છે કે આ પહેલા પણ બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણી પૂરી થઈ ત્યારે તત્કાલીન ત્યારના જે ધારાસભ્યો હતા તેમના દ્વારા પણ એક મિટિંગ બોલાવી અને તેમાં આ જ પ્રકારની જે સમસ્યાઓ છે તેની રજૂઆત કરવામાં આવી હતી. હવે ઉલ્લેખનીય છે કે આ પ્રકારે જ્યારે ભાજપના જ ધારાસભ્યો, કે જેમની ગુજરાતમાં પણ સત્તા છે, કેન્દ્રમાં પણ સત્તા છે, એ લોકો જો અધિકારીઓ સામે રજૂઆત કરી પ્રજાના કામ ન કરાવી શકતા હોય તો પછી સામાન્ય માણસની તો શું વિસાત કે વિરોધ પક્ષ તો કઈ રીતે કરાવી શકે? સમગ્ર બાબતને લઈને તમારું શું કહેવું છે તે કમેન્ટમાં અમને જરૂરથી જણાવશો. નમસ્કાર.